તો હલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope કે બધા મજામાં જ છો. તો અમારે જો અત્યારે પાડોશીની છોકરી ચા અને વેફર ખાવા આવી ગઈ છે. કાં બાવલી?
હા.
વેફર ખાવા આવી ને? કે હું રોજ આવું છું સુખીબાના ઘરે કે? હા, સુખીબા બહુ સારા છે કે. હા, બધા લાઈક કરજો કે, બધા કોમેન્ટ કરજો, બધા શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, બધા હાલો ચા નાસ્તો કરવા કે. બધા નાસ્તો કરવા હાલો કે, બધા ખાવા હાલો, ચા પીવા હાલો કે. હા, મસ્ત મસ્ત ચા બનાવી હે કે. એટલે ચા પી જા પછી. હા હા, એમ કે યાઠી મૂકી એટલે પીઝા બટા બહુ ડાઈ થોડી બે હાથ લઈને પીઝા કટકટાઈ જા. એ પી જાય હો બાવલી તો કટકટાઈને પી જાય. એ પી જાય હો. લે હું જોઉં કેટલી કરે વિડીયામાં. એટલે એ પી જાય હો. હવે અમારા પાડોશીની છોકરી છે, અત્યારમાં આવી જાય છે ચા પીવા, રોજે આવે છે. કાં પી જાય ને? હવે વેફર ખાઈ જાઓ. હા તો જાઓ ઉપડો. હા, વેફર લઈને જાઓ.